નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિધર્મીયુવક દ્વારા હિન્દુયુવતી સાથેદુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશને કર્યો ઘેરાવો. વિધર્મીયુવક દ્વારા હિન્દુયુવતી સાથેદુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશનને કર્યો ઘેરાવો. વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ, ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ. સાથે જ તમામ હિન્દુ સંગઠનો દ્વારા કડકમાં કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવી માંગ કરાઈ.
આજે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં, મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવ્યો છે. એ અનુસંધાનમાં આજે આજે હિન્દુ સંગઠન આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે, એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે.
દીકરી અઢાર વર્ષથી નાની છે. દીકરી અઢાર વર્ષથી નાની છે.
પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે? પોલીસ દ્વારા યુ- યુવકને અરેસ્ટ અરેસ્ટ કરવામાં આવ્યો છે?
પોલીસ પ્રશાસન પર અમને પૂરેપૂરો ભરોસો છે કે એને જે પણ ધારાધોરણ મુજબ જે પણ સજા થતી હશે એ સજા કરવા માટે પોલીસ સ્ટેશનને અમે રજૂઆત કરીશું.
દીકરી અઢાર વર્ષથી નાની છે, બોલો ને, એટલે બધાને ખ્યાલ આવે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી છે? અ, દીકરી પોતે શું કરે છે?
દીકરી સગીર વયની છે અને જે દબાવવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો કે કેટલો આક્રોશ છે, એ પ્રમાણે આજે ફરિયાદ નોંધાવી રહ્યા છે. ફરિયાદના અનુસંધાનમાં પોલીસ પ્રશાસનના હાથમાં જે પણ હશે એ કરવા માટે કટિબદ્ધ છે. અમે પોલીસને રજૂઆત કરવા માટે જ આવ્યા છે. પોલીસ પ્રશાસનને જ્યાં પણ જરૂર પડે તમામ હિન્દુ સંગઠન પોલીસ સમાજ સાથે અમે જોડાયેલા છે. પોલીસ સમાજને જ્યાં પણ જરૂર પડે અમે એમની સાથે છે અને જ્યાં પણ જવાનું હશે ત્યાં અમે બધા તૈયાર છે.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન આખા સમગ્ર હિન્દુ ભાઈઓ જે આજે ઉપસ્થિત રહ્યા છે, આ લવ જિહાદની મેટર છે અને આ લવ જિહાદ એક વીરધર્મી એક નાબાલિક દીકરીને ફસાઈ છે. એને ખોટી રીતે કે ભાઈ, મેં પણ હિન્દુ છું, મેં પણ એક હિન્દુ ધર્મ પાળીશ છે, તો મુસ્લિમ છોકરીને પણ ખબર હતી, પણ જે જૂઠું દિલાસો આપીને આ છોકરીને ફસાવવામાં આવેલી છે. અમારી માંગ એક જ છે કે જે આ કૃત્ય કરે છે એને કડકમાં કડક એની કાર્યવાહી થાય, એને કડક અને કડકમાં સજા થાય અને એને એક નાબાલિક બાલિકીને ફસાઈ છે. અને આ એના ઘરમાં બીજો કિસ્સો છે. પહેલા પણ છ વર્ષ પહેલા એના ભયે ત્યાંની જ એક નાબાલિક છોકરી સાથે આ કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આ જ કામ કરેલું છે અને એને કડકમાં કડક કાર્યવાહી થઈ અને જે હિન્દુ વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાંથી સમગ્ર હિન્દુ ભાઈઓ એનો બહિષ્કાર કરવો જોઈએ.
હું બસ બધા આપણા હિન્દુ ભાઈઓને, કોઈ બી પ્રેસ મીડિયાના હોય કે ગમે તે હોય, બધા હિન્દુ મિત્રોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ બાબતે સપોર્ટ કરો અને હિન્દુને સાથે રાખો અને હિન્દુઓને સપોર્ટ કરો, કે જેથી આપણી કોઈ હિન્દુ મા બહેનને કોઈ આ રીતે તકલીફ ના થાય.
જાણવા મળ્યું છે, કાલે પણ એક બીજો ગુસ્સો બનવાની તૈયારી છે. બે દિવસ પછી પણ એક ગુસ્સો બનવાની તૈયારી છે.
એ માટે બસ બધા હિન્દુઓને, બધા પ્રેસ રિપોર્ટરોને બસ બે હાથે વિનંતી કરું છું કે બસ તમે હેલ્પ કરો.
અને આ જે પરિવાર છે એ દુષ્કર્મી કરેલું, એ પરિવાર ખૂબ દીકરીઓને ફસાવવામાં આવી છે એવું મને માહિતી અત્યારે હાલમાં મળી.
આ રીતે ચાલતું રહેશે તો આપણા હિન્દુ ભાઈ બહેનો માટે બહુ મુશ્કેલી વાત રહેશે આ.